હાલો ફ્રેન્ડ, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ બે ઓક્ટોબર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે તમારા સુધી પહોંચતો રહે. અને હા મિત્રો, આજે બે ઓક્ટોબર એટલે ગાંધી જયંતિ. આપ સૌને ગાંધી જયંતિની હાર્દિક શુભકામનાઓ. તો હવે જોઈએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ કપાસ. જે કપાસના ભાવ છે તે તેરસો પચાસ રૂપિયાથી લઈ સત્તરસો રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. જે ઘઉં લોકવનના ભાવ છે તે પાંચસો છેતાલીસ રૂપિયાથી લઈ પાંચસો છ્યાસી રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. જે ઘઉં ટુકડાના ભાવ છે તે પાંચસો પચાસ રૂપિયાથી લઈ છસો પંદર રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. જે જુવાર સફેદના ભાવ છે તે સાતસો ત્રીસ રૂપિયાથી લઈ સાતસો એંસી રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. જે જુવાર પીળીના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ બાજરી. જે બાજરીના ભાવ છે તે ત્રણસો પિચોતેર રૂપિયાથી લઈ ચારસો પિસ્તાલીસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. જે તુવેરના ભાવ છે તે પંદરસો એકાવન રૂપિયાથી લઈ બે હજાર નેવું રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. જે ચણા પીરાના ભાવ છે તે તેરસો રૂપિયાથી લઈ પંદરસો દસ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. જે ચણા સફેદના ભાવ છે તે અઢારસો રૂપિયાથી લઈ ઓગણત્રીસો દસ રૂપિયા છે. હવે જોઈએ અડદ. જે અડદના ભાવ છે તે તેરસો એંસી રૂપિયાથી લઈ સત્તરસો બાવીસ રૂપિયા છે. હવે જોઈએ મગ. જે મગના ભાવ છે તે તેરસો રૂપિયાથી લઈ સોળસો એકસઠ રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. જે વાલ દેશીના ભાવ છે તે તેરસો સિત્તેર રૂપિયાથી લઈ બે હજાર નેવું રૂપિયા છે. હવે જોઈએ સોરી. જે સોરીના ભાવ છે તે અગિયારસો ચાલીસ રૂપિયાથી લઈ ત્રણ હજાર પંચાણું રૂપિયા છે. હવે જોઈએ વટાણા. જે વટાણાના ભાવ છે તે છસો બાર રૂપિયાથી લઈ સત્તરસો રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. જે સિંગદાણાના ભાવ છે તે તેરસો નેવું રૂપિયાથી લઈ પંદરસો પચાસ રૂપિયા છે.
હવે જોઈએ મગફળી જાડી. જે મગફળી જાડીના ભાવ છે તે નવસો વીસ રૂપિયાથી લઈ અગિયારસો બ્યાસી રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. જે મગફળી ઝીણીના ભાવ છે તે અગિયારસો ત્રીસ રૂપિયાથી લઈ ચૌદસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ તલી. જે તલીના ભાવ છે તે બે હજાર એકવીસ રૂપિયાથી લઈ છવ્વીસો પંદર રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી. જે સૂરજમુખીના ભાવ છે તે નવસો પિસ્તાલીસ રૂપિયાથી લઈ નવસો પિસ્તાલીસ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. જે એરંડાના ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ બારસો અઠ્યાસી રૂપિયા છે. હવે જોઈએ અજમો. જે અજમાના ભાવ છે તે ઓગણીસો સિત્તેર રૂપિયાથી લઈ બાવીસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. જે સુવાદાણાના ભાવ છે તે તેરસો નેવું રૂપિયાથી લઈ પંદરસો ચોસઠ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. જે સોયાબીનના ભાવ છે તે આઠસો નેવું રૂપિયાથી લઈ નવસો ચૌદ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. જે સિંગફાળાના ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ અગિયારસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ કારા તલ. જે કારા તલના ભાવ છે તે ત્રણ હજાર રૂપિયાથી લઈ આડત્રીસો આડત્રીસ રૂપિયા છે. હવે જોઈએ લસણ. જે લસણના ભાવ છે તે ઓગણચાલીસો રૂપિયાથી લઈ ત્રેપનસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ ધાણા. જે ધાણાના ભાવ છે તે અગિયારસો પિચોતેર રૂપિયાથી લઈ ચૌદસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ધાણી. જે ધાણીના ભાવ છે તે બારસો પચાસ રૂપિયાથી લઈ પંદરસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. જે વરિયાળીના ભાવ છે તે એક હજાર પચાસ રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ જીરું. જે જીરાના ભાવ છે તે પિસ્તાલીસો પચીસ રૂપિયાથી લઈ પાંચ હજાર રૂપિયા છે. હવે જોઈએ રાઈ. જે રાઈના ભાવ છે તે એક હજાર સાઠ રૂપિયાથી લઈ તેરસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. જે મેથીના ભાવ છે તે એક હજાર સાઠ રૂપિયાથી લઈ ચૌદસો ચુમ્માલીસ રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. જે ઈસબગુલના ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ બે હજાર રૂપિયા છે.
હવે જોઈએ રાયડો, જે રાયડાના ભાવ છે તે એક હજાર ત્રીસ રૂપિયાથી લઈ અગિયારસો પિસ્તાલીસ રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી, જે રજકાના બીના ભાવ છે તે ચુમ્માલીસો પચાસ રૂપિયાથી લઈ ત્રેપનસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી, જે ગુવારના બીના ભાવ છે તે એક હજાર દસ રૂપિયાથી લઈ એક હજાર નેવ્યાસી રૂપિયા છે. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ડેલી રાજકોટ માર્કેટીંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે તમારા મોબાઈલમાં દરરોજને માટે જો તમારે સાંભળવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે તમારા મોબાઈલમાં દરરોજને માટે પહોંચતો રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.